હોય જ નહીં. તો આજે આપણે વાર્તાથી શરૂઆત કરીશું. ઓકે, આ તમને શું દેખાઈ રહ્યું છે? એક જંગલ, હે ને? જંગલમાં શું હોય? બહુ બધા જંગલી પ્રાણીઓ. એવા જ આપણે એક જંગલી પ્રાણી વિશે વાત કરવાના છે, જેનું નામ છે હાથી. હાથી બધાએ જોયો છે ને? હાથી કેવો હોય છે? હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા, હે ને? હાથી. પણ હાથી કેવો હતો? બુદ્ધિમાન. હાથી બુદ્ધિમાન હતો. હાથી જંગલમાં રહેતો હતો. પણ એક દિવસ શું થાય છે? હાથી જંગલમાં ફરતો હોય છે, પણ એનું કોઈ મિત્ર ન હતું. એ એકલો હતો. એ બિચારો મિત્રની શોધમાં જંગલમાં આમ તેમ ફરતો હોય છે. ત્યારે શું થાય છે? જંગલમાં સામે એને વાંદરાભાઈ મળે છે. વાંદરાભાઈ જોયા છે ને? કેવા? એક ઝાડથી બીજે ઝાડ હુપ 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 એવી રીતે કૂદકા મારતા હોય છે. એવી રીતે એમને સામે વાંદરાભાઈ મળે છે. હાથીભાઈને થાય છે, ચાલો ને હું વાંદરાભાઈને પૂછું કે મારા દોસ્ત બનશે, મારા મિત્ર બનશે? હાથીભાઈ જાય છે. વાંદરાભાઈ, વાંદરાભાઈ, શું તમે મારા દોસ્ત બનશો? વાંદરાભાઈ કહે, હું શું વાત કરો છો? હું તમારો દોસ્ત? ના ભાઈ ના, હું તમારો દોસ્ત ના બની શકું. તમે તો કેવા મોટા, કેવા મોટા આકારના, અને હું તો નાનો અમથો. તમે મારી જેમ એક ઝાડથી બીજી ઝાડ કૂદી શકશો નહીં ને? તો આપણા વચ્ચે દોસ્તી નહીં થાય. એમ કરીને વાંદરાભાઈ આગળ જતા રહે છે. હાથીભાઈ પાછા નિરાશ, દુખી થઈ જાય છે. અરે, કેવી દુઃખની વાત છે, મારો તો કોઈ મિત્ર જ નથી. ફરી ફરતા ફરતા જાય છે. ત્યાં સામે એમને સસલાભાઈ મળે છે. સસલાભાઈ, સસલાભાઈ જોયા ને? કેવા છે? ધોળા ધોળા દૂધ જેવા, પોચા પોચા રૂ જેવા. સસલાભાઈ આવે છે. ત્યાં હાથીભાઈને પાછી આશા જાગે છે, ચાલો સસલાભાઈ તો કમસે કમ મારા મિત્ર બનશે જ ને. તો એ સસલાભાઈને પૂછે છે, સસલાભાઈ, સસલાભાઈ, શું તમે મારા મિત્ર બનશો? સસલાભાઈ કહે, ના રે ના, હું તમારો મિત્ર ના બાપ, હું તમારો મિત્ર ના બનું. તમે તો મોટા, તમે તો મારા દરમાં બી ના આવી શકો. તમે મારી જેમ કૂદકા મારી શકો? ના ને. મારી જેમ ઝડપથી દોડી શકો? ના ને. તો હું તમારો મિત્ર ના બની શકું. એમ કહી સસલાભાઈ પણ આગળ જતા રહે છે. હાથીભાઈ પાછા નિરાશ, બિચારા દુખી થઈ જાય છે. આગળ આગળ જાય છે, ફરી જાય છે. ત્યાં જુએ છે જંગલમાં બહુ બધા વૃક્ષો છે. એમને થાય છે, ચાલો કોઈ મિત્ર નહીં કરે, મિત્રતા નહીં કરે તો કશો વાંધો નહીં, હું ઝાડ સાથે મિત્રતા કરું. એવી રીતે ઝાડ પાસે ત્યાં ઊભા રહે છે અને ઝાડ પરથી એક ફળ એમના માથા ઉપર પડે છે, ટપક.
માથા પર પડે છે એટલે એમને થાય છે, લો, આ ઝાડને પણ મારી સાથે મિત્રતા નથી કરવી, ફરી જતા રહે છે. પછી એવામાં એક દેડકાભાઈ આવે છે. ડ્રાવ ડ્રાવ ડ્રાવ, કેવો અવાજ કરે? ડ્રાવ ડ્રાવ અવાજ કરતા કરતા આવે છે કૂદતા કૂદતા. ત્યાં હાથીભાઈ કહે છે, ચાલો આ દેડકાભાઈને પૂછું, કદાચ મારી સાથે દોસ્તી કરે. તમને લાગે છે દેડકાભાઈએ દોસ્તી કરી હશે? ના, એમણે પણ ના કરી. એમણે પૂછ્યું, દેડકાભાઈ દેડકાભાઈ, શું તમે મારી સાથે દોસ્તી કરશો? દેડકાભાઈ કહે, ના ના, તમે તો કેવા મોટા ને હું તો કેવો નાનો, તમારા પગ નીચે આવો તો મારા તો રામ જ રમી જાય. એમ કરી દેડકાભાઈ પણ જતા રહ્યા. બીજો દિવસ થયો, હાથીભાઈ ફરી જંગલમાં જતા હોય છે ત્યારે જુએ છે બધા જ પ્રાણીઓ ભાગતા ભાગતા બચાવો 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 એમ કરીને બધા પ્રાણીઓ ભાગતા હોય છે. હાથીભાઈ પૂછે, અરે અરે ઊભા રહો, શું થયું, કેમ તમે બધા હાફડા ફાફડા ભાગો છો? ત્યારે વાંદરાભાઈ કહે, અરે હાથીભાઈ હાથીભાઈ, જો તમને તમારો જીવ વહાલો હોય તો તમે પણ ભાગો, જંગલનો રાજા સિંહ આવી રહ્યો છે. શું વાત કરો છો? અરે રહેવા દો, ભાગો નહીં, હું તમારી રક્ષા કરીશ, ઊભા રહો ઊભા રહો, હાથીભાઈ કહે છે. હાથીભાઈ કહે છે, વાંધો નહીં, આવા દો એ સિંહને, હું એને પાઠ ભણાવું. એમ કરીને એ તો ત્યાં ઊભા રહે છે. હાથીભાઈ બુદ્ધિમાન હતા એટલે એ સિંહનો સામનો કરે છે અને ત્યાંથી ગર્જના કરતો એક સિંહ આવે છે. હાઉ હાઉ એમ કરી સિંહ આવ્યો. હાથીભાઈ પણ થોડા ડરી તો ગયા, કેમ? કેમ કે તો જંગલનો રાજા. પછી એમણે યુક્તિ કરી કે ચાલો હું એને પાઠ ભણાવું. સિંહભાઈ સિંહભાઈ ઊભા રહો, ક્યાં જાઓ છો? તમને ખબર નથી આપણા જંગલ, આપણે બધા પ્રાણીઓ ખતરામાં છીએ. ખતરામાં? શેર કહે, ખતરામાં? શેનો ખતરો? હું જ એક ખતરો છું. એમ કરીને કહે છે, હું જંગલનો રાજા, પેટ ભરવા માટે હું શિકાર કરવા નીકળ્યો છું. ના ના હાથીભાઈ, તમને રસ્તામાં શિકારી નથી મળ્યા? સિંહભાઈ, તમને રસ્તામાં શિકારી નથી મળ્યા? એમણે કહ્યું, ના ના, કેવા શિકારી, મને કોઈ શિકારી નથી મળ્યા, એ ખાસ કરીને સિંહોનો શિકાર કરવા આવ્યા છે, તો તમે અહીંયાથી ભાગો. સિંહભાઈ બી થોડી વાર માટે ડરી ગયા અને કહ્યું, શું શિકારીઓ આવ્યા છે, તો હવે શું કરવું જોઈએ? હાથીભાઈએ કહ્યું, તમે એવું કરો, તમે અહીંયાથી છુપાઈ જાઓ. એમ કરી જંગલનો રાજા પણ જતો રહે છે અને ભાગી જાય છે. એમ કરી બધા જ પ્રાણીઓ ખુશ થઈ જાય છે અને હાથીભાઈ પાસે આવે છે અને એમની પ્રશંસા કરે છે અને એમને આભાર માને છે કે thank you હાથીભાઈ, કે તમે અમારી રક્ષા કરી. એટલે મિત્ર એવો કે જે આપણો મુસીબતમાં સાથ આપે એ જ મિત્ર, એટલે તમે અમારા સાચા મિત્ર. એમ કરી બધા પ્રાણીઓ હાથીભાઈના મિત્ર બની જાય છે. બરાબર ને બાળકો? એટલે આપણને આ વાર્તાથી શું બોધ મળે છે કે મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, દુઃખમાં પાછળ પડી રહે, સુખમાં આગળ હોય. સોરી, હા, મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, જે દુઃખમાં આગળ રહે અને સુખમાં પાછળ હોય. Okay, thank you.
આજના સમય મુજબ તમારું જે હતું એ દુઃખ.